સાહેબ, ઘરની બહાર નીકળશો ત્યારે માની કિંમત સમજાશે અને કમાતા શીખશો ત્યારે બાપની કિંમત સમજાશે. સાહેબ, આ કળિયુગના સમયમાં યાદ રાખજો કે સમય આવે ને ત્યારે લોકો ખવડાવેલા કોળિયા પણ બહાર કઢાવે છે. સાહેબ, નખ વધે તો નખ જ કપાય, આંગળીઓ નહીં. એમ સંબંધમાં ભૂલ થાય તો ભૂલને ભૂલતા શીખો, સંબંધ નહીં. સાહેબ, ધીરજ રાખતા શીખો, કારણ કે જ્યારે પણ તમારો સમય આવશે ત્યારે તમને પૂછ્યા વગર બધું જ સારું મળી જશે. રડી લેવું સહેલું છે સાહેબ, પરંતુ દુઃખ છુપાવીને હસતા રહેવું ખૂબ જ અઘરું છે અને આ પરિસ્થિતિમાં હસવું એ ફક્ત સ્ત્રી જ કરી શકે છે. સાહેબ, નસીબમાં હોય ને તે સહન કરવું જ પડે, કેમ કે ચિંતા વેચી નથી શકાતી અને આનંદ ક્યાંય વેચાતો મળતો નથી. સાહેબ, જીવનમાં એક જ નિયમ રાખો, સાચું બોલો અને વ્યક્તિની સામે બોલો. તમારે યાદ નહીં રાખવું પડે કે તમે કોને શું કીધું છે, તમારા હશે તે સમજી જ જશે. આપણી ગેરહાજરીમાં પણ આપણા વિશે ખરાબ સાંભળી ન શકે અને આપણો બચાવ કરે એ જ આપણા, બાકી બધા શિયાળાના તાપણા. મોહ પૂરો થઈ ગયા પછી ખોવાનો ડર નીકળી જાય છે, એ પછી વસ્તુ હોય, વ્યક્તિ કે જિંદગી. સાહેબ, જીવનમાં છે તમે જેટલા સાચા રહેશો તેટલા જ એકલા રહેશો, કારણ કે દુનિયાને સાચું જાણવું હોય તો પણ સ્વીકારવું નથી. સાહેબ, જીવનમાં રૂપિયાથી બધું ખરીદી શકાય છે, પણ મા બાપ અને વિશ્વાસ ક્યાંય વેચાતા મળતા નથી. સાહેબ, દુનિયાને જૂઠા લોકો જ પસંદ આવે છે. આપણે થોડુંક સાચું કહી દઈએ તો આજકાલ પોતાના પણ રિસાઈ જાય છે. સાહેબ, પોતાના બાપનું આંગણું મૂકીને તમારું બાવડું પકડ્યું હોય એને હંમેશા મજબૂત બનાવજો, મજબૂર નહીં. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.